કે સત્યભામા બેટીજીને ભરભાર તો છે જ કૃષ્ણદાસ ભટ્ટની વાત ઉપર, એટલે સમજી ગયા અને વાતને માની પણ લીધી અને ત્યાંથી વિજય થાય છે. સૃષ્ટિપતિ શ્રી યમુના બેટીજી થયા. પ્રભુ શ્રી ગોપેન્દ્રજીની આજ્ઞા અનુસાર સંવત 1741માં ચૈત્ર સુધી યમુના છઠના દિવસે ડુંગરપુર નરેશ જસવંત રાવળે સર્વ વૈષ્ણવ સમાજની સાનિધ્યમાં શ્રી યમુના બેટીજીને શ્રી ગોપેન્દ્રજીની મહાન સૃષ્ટિની સંભાળ કરવા માટે શ્રી ગોપેન્દ્રજીના ગાદીપતિ પદે પધરાવ્યા અને જસવંત રાવળે વિજય તિલક કર્યું. બોલો શ્રી જમનેશ મહાપ્રભુ કી જય. અને આ સમયે સોરઠના તથા પોરબંદરના વૈષ્ણવોનું વિશેષ પ્રમાણમાં જૂથ મળ્યું હતું. તેમાં શ્રી ગોપેન્દ્રજીના અનન્ય ઉપાસક પતિવ્રત પણધારી અટંકા અંગીકૃત જૂથ મારા સારા પ્રમાણમાં એકત્ર થયું હતું. આ સર્વ જૂથ તે સમયે શ્રી યમુના બેટીજીનો જય જયકાર બોલાવ્યો હતો અને ખૂબ જ હર્ષાનંદ સાથે નાચગાન કરી આનંદ કતોહલ કરીને પોતાનું પરમ ભાગ્ય માન્યું હતું. એટલે આટલા સમય સુધી ગોપેન્દ્ર લીલામાં પધાર્યા ત્યારથી આજ સુધી સૃષ્ટિ ભગવદીઓની કાનીથી ચાલી અને હવે ગાદીપતિ થયા છે, એટલે ખૂબ જ આનંદ છે. રાજા જસવંત રાવળ પણ પોતાના મહાન ભાગ્યની સરાહના કરતા સૌ પ્રથમ શ્રી યમુના બેટીજીની આરતી કરી, ન્યોછાવર કરી, શ્રીફળ મિશ્રી ધરીને કૃતાર્થ થયા અને સર્વ સમાજના જૂથે શ્રી યમુનાજીને સોરઠ પધારવાને સૃષ્ટિની સંભાળ કરવા ભાવભરી મનોહાર વિનંતી કરી કે જમનેશ પ્રભુજીનો હવે પરદેશ શરૂ થશે. ભેટ ધરીને ચરણ સ્પર્શ કરીને કૃતાર્થ થયા અને સાથે ધન્યતા અનુભવી અને શ્રી ગોપેન્દ્રજીનો જય હો જય હો ના નાદથી ગગન ગજાવી દીધું. ગોપેન્દ્રજીની પણ જય હો જય હો, કેમ કે આ જ ગોપેન્દ્રલાલજી છે. ડુંગરપુરનો મહેલ સુશોભિત શણગારીને નોબત નાદથી વધાઈ બેસારી પધારેલ મહાનુભાવોનું યથાયોગ્ય ખૂબ જ સન્માન કર્યું. ત્યારે ભટ્ટકૃષ્ણજી તથા સેંદરડાના મોરાર રાજા જશવંતને ભેટી પડ્યા. અરસપરસ આલિંગન લઈને ખૂબ જ તેના ભાવ અને ભાગ્યની સરાહના કરી. શ્રી ગોપેન્દ્રજીની અલૌકિક ઈચ્છા પરિપૂર્ણ થતાં જસવંત રાવળે આ બંને ભગવદીના ચરણ પકડી ગદગદ કંઠે વિનંતી કરતા કહ્યું. જસવંત રાવળ પગે પડી જાય છે. કોને? મોરારદાસ સેંદરડાવાળાને અને કૃષ્ણદાસ ભટ્ટને, અને વિનંતી કરે છે કે આપ તો ગોપેન્દ્રજીના અનન્ય કૃપાપાત્ર છો, આપ વિના આ સ્વરૂપની પહેચાન કોણ કરાવી શકે? મહારાજની સ્વરૂપ નિષ્ઠા આપના દ્વારા સર્વ સમાજને થઈ, તે અલૌકિક ભાગ્ય સર્વનું ગણાય. કૃષ્ણ ભટ્ટે જસવંત રાવળને ઊભા કરીને બાથમાં લઈને કંઠે લગાવ્યા.
લગાવતાની સાથે જ અરસપરસ પુષ્ટિરસની પ્રાપ્તિ થઈ. એટલે કે ભગવતી ભાવે ભેટીઓ આવે છે ને, કે બંને ભગવતીઓ ભેટી પડ્યા છે, કંઠે કંઠે લગાડ્યા છે ને અરસપરસ પુષ્ટિરસની પ્રાપ્તિ થઈ. જમનેશ પ્રભુજીનું આખ્યાન સાતમું કે કરુણા સાગર શ્રી જમના સુખ કંદ, ધન્ય રૂકમણી કુંખે ઉદય બ્રજચંદ. શ્રી ગોપેન્દ્રજીનું આત્મજ અદ્ભુત અંગ, સુભગ સુંદરતા શોભા સઘળી રે અંગ સંગ. નિરખત સુંદરી ઉર ઉપજ્યો રે આનંદ, નિખશિક જોતા સન્મુખ શ્રી ગોપેન્દ્ર. શ્રી ગોપેન્દ્ર સુતાએ ધર્યો તે અંગે સુત તણો આવેશ, કરુણા કરી કંઈક જીવને સોરઠ કર્યો પરદેશ. શ્રી ગોપેન્દ્રજીની અલૌકિક ઈચ્છા પરિપૂર્ણ થતા સર્વ સમાજ અલૌકિક આનંદમાં ગરકાવ થઈ ગયો. તે સમયે આપ શ્રી યમુના બેટીજીએ ગોપેન્દ્રજીના શ્રીમુખના વાયકને પ્રમાણ કરવા પોતાની અલૌકિક પ્રભુતા શક્તિ દ્વારા પુરુષાતન પ્રગટ કરી પોતાના સુત લાલનો આવિર્ભાવ પ્રગટ કરી પુરુષ સ્વરૂપે અલૌકિક અદ્ભુત દર્શન નેખ શીખ નિરખતા શ્રી ગોપેન્દ્રજીનું સર્વ સમાજને કરાવ્યું. તે ઉપરોક્ત આખ્યાનની કડીઓથી સાબિત થાય છે. એટલે કે એ વખતે જ, એ જ વખતે ત્યાં ને ત્યાં તાહી ક્ષણ પુરુષ સ્વરૂપે ગોપેન્દ્રજી સ્વરૂપે જ જમનેશ પ્રભુજીએ સર્વ સમાજને દર્શન કરાવ્યું. એટલે કે કોઈના મનમાં શંકા હોય તો હજી જોઈ લ્યો, આ ગોપેન્દ્રલાલજી જ છે, આમાં કાંઈ ફરક જ નથી. કરુણાના સાગર સર્વ સુખના સમૂહરૂપ વ્રજના શીતળ ચંદ્રના સ્વરૂપે રૂકમણીજીની કુખે ઉજ્જવલ કરનારા. એટલે ઉપર જે આખ્યાન છે ને એનો ભાવાર્થ છે કે રૂકમણી કુખે ઉદય વ્રજચંદ્ર, શ્રી ગોપેન્દ્રજીનું આત્મજ અદ્ભુત અંગ. સાતમા આખ્યાનનો અહીંયા ભાવાર્થ છે કે કરુણાના સાગર એવા સુખના સમૂહરૂપ વ્રજના શીતળ ચંદ્રના રૂપે રૂકમણીની કુખે ઉજ્જવલ કરનારા એવા શ્રી ગોપેન્દ્રજીના અદ્ભુત આત્મજ સ્વરૂપ, જેના સ્વરૂપ લાવણ્યની અપરંપાર શોભા અંગો અંગમાં દિસી રહી છે, જેને નિરખતા સર્વ સુંદરી સમાજને પોતાના અંતરમાં આનંદ પ્રગટ થઈ રહ્યો છે, જેના નિખથી શીખ પર્યંત સ્વરૂપને નિરખતા સાક્ષાત શ્રી ગોપેન્દ્રજી બિરાજી રહ્યા છે તેવું અલૌકિક અદ્ભુત દર્શન થઈ રહ્યું છે. એટલે ભાસ નથી થતો હો, આ તો દર્શન જ થાય છે, આમ સન્મુખ જ. શ્રી ગોપેન્દ્રજીના સુતા એવા શ્રી યમુના બેટીજીએ પોતે પોતાના સ્વરૂપમાં પોતાની અલૌકિક પ્રભુતા શક્તિ દ્વારા શ્રી અંગમાં સુતનો આવેશ ધારણ કરીને સાક્ષાત પુરુષાતન પ્રગટ કર્યું. એટલે પુરુષનો શરીર પ્રગટ કર્યું અને સર્વ સમાજને તેના સ્વરૂપે દર્શન આપ્યા. આથી સર્વ સમાજ આપના આ સ્વરૂપના દર્શન કરીને ભાવ વિભોર બની ગયો. આ સમયે જે સ્વરૂપના દર્શન સર્વ સમાજને પુરુષાતન સ્વરૂપે થયા, તેથી ભટ્ટ કૃષ્ણદાસજી અને સેંદરડિયાવાળા મોરારદાસે આપશ્રીને પુરુષનું નામ શ્રી જમનેશ આપીને બિરદાવ્યા.
અને આ નામથી સાર્થક કરવા સર્વ સમાજે હર્ષ સાથે આનંદપૂર્વક વધાવી લીધું અને શ્રી જમુનેશના નામથી ઉચ્ચ સ્વરૂપે ગગનભેદી જે બોલાવીને આપશ્રીનો જય જયકાર બોલાવ્યો. બોલો શ્રી જમનેશ મહાપ્રભુ કી જય.
બોલો શ્રી જમનેશ મહાપ્રભુ કી જય.
ત્યારથી શ્રી યમુના બેટીજી જમુનેશના નામને ધારણ કરીને સમાજમાં વિખ્યાત બન્યા. આ અલૌકિક અદ્ભુત સ્વરૂપના દર્શન થયા ત્યારે ગોકુળદાસ મહેતાને તે સ્વરૂપની અગણિત શોભાનું વર્ણન કરતું કીર્તન ઉપજ્યું. તેમણે ઘણા જસ કીર્તન કર્યા છે કે સ્વરૂપ સ કોમળ મારો સાહેબો. આખું પદ લખ્યું છે, આપણે અહીંયા નહીં લઈએ. હવે સોહેલો જે ગાયો છે ગોકુળદાસે, પછીથી હવે આપણે આવતા વખતે લેશું. અહીંયા આપણે આ સ્વરૂપામૃતને આજે વિરામ આપીએ. 24મા પાના નંબર પરથી આપણે 72મા પાના નંબર સુધી ઓછો પહેલાં પહોંચવું છે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. બોલવામાં કાંઈ ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરજો વાલા. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.